તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે નીતિનભાઈને વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. ટ્રેક્ટરની હું તમને વિડીયોની અંદર બધી ડિટેલ આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોતો રહેવાનો છે. અને વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આપણું ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો. ટ્રેક્ટર નીતિનભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર છે Eicher 333 બ્લુ કલરમાં. વિડીયો અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2009ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. કલર પણ એકદમ સારો છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, ક્લીન આખું ચોખ્ખું ફૂલ સાચવેલું નીતિનભાઈનું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ તમે જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો નીતિનભાઈનો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદાજિત કિંમત માત્ર 2,20,000. રૂબરૂ સ્થળ ઉપર નીતિનભાઈ કિંમતમાં ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ અને પડારિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નીતિનભાઈ નામ 99041 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.